બહુચર્ચિત આવાસ યોજના પ્રકરણમાં વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર છના અમારા કોર્પોરેટર દેવબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એ એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ સાડા ચાર દાયકાથી પાંચ દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે.
કેટલા વર્ષ માટે
છ વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને છ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે. એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમણે પ્રાથમિક સભ્ય પદેથી અમે રદબાતલ ગણી છે, કોર્પોરેટર પદેથી અમે રદબાતલ નથી કરતા, એ અમારો અધિકાર નથી.
કોર્પોરેટર નહીં તો
એ એ કામ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી જવાબદારી છે.
કોર્પોરેટર કોઈ લાભ ન લઈ શકે.
પ્રદેશના હાઈકમાન્ડની સૂચના પ્રમાણે માત્ર છ વર્ષ માટે પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને રદબાતલ ગણી છે. એ અંગેની તપાસ થાય, એ અંગેનો વિષય એ મારો વિષય નથી, મારું કામ છે સંગઠનનું કામ છે, એ વિષય મારો નથી.
આપણે આપના ધ્યાનમાં હોય સ્વાભાવિક.
આગળની કાર્યવાહી જે પણ પ્રમાણે થશે.
મેન્ડેટ તો ભાજપે જ
અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી જ અમે એમને રદબાતલ કરી છે.
તો આ એક વચલો રસ્તો કર્યો કહેવાય?
આ વચલો રસ્તો કઈ
નહીં, રસ્તો આનો ભારતીય જનતા પાર્ટી
કારણ કે નહીં નહીં મુકેશભાઈ, હું તમને કહું પણ મુકેશભાઈ, પાર્ટી એને મેન્ડેટ આપ્યો છે, પાર્ટી એને મેન્ડેટ આપ્યો, કોઈ પણ વ્યક્તિને મેન્ડેટ કોઈ ભાજપના સિમ્બોલથી ચૂંટાણા છે તો એ
ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશો આપવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવા કોઈ પણ પ્રકારના ગેરરીતિના કાર્ય કાર્ય કરે તો એને પાર્ટી સાખી ન લે, એ સ્પષ્ટ સંદેશો આપે છે.
પણ નૈતિકતાની
તો કોર્પોરેટર
તો
દ્રષ્ટિએ
રાજીનામું.
કોર્પોરેટર કોર્પોરેટર
તરીકે કઈ રીતે રહી શકે? આ તો સીધું
આનાથી આનાથી વિશેષ નો કોમેન્ટ, સોરી પ્લીઝ.
પણ આ તો પ્રજાની સાથે સીધો દગો કહેવાય.
નહીં, પણ આ તો એને
તમે પાર્ટીના જવાબદાર વ્યક્તિ છો, કોઈ માણસ નગરસેવક તરીકે આ પ્રકારે
જર એક પણ
તમે પણ રાજીનામું લઈ શકો.
લાભ લઈને તમે એની સામે કોઈ કાર્યવાહી ન કરો, પાર્ટીમાંથી કાઢવાનો કઈ મતલબ જ નથી.
પાર્ટી ઈચ્છે તો એનું રાજીનામું લઈ શકે ને. તમે લઈ શકો.
આનાથી વધારે વિશેષ
ના ના, પણ તો કેવું
નહીં, પાર્ટી ઈચ્છે તો
કાંઈ નહીં કહી શકું.
તો પડે ને.
એનું રાજીનામું લઈ શકે ને.
ના,
રાજકોટની પંદર લાખની જનતા પૂછે છે નગરસેવક તરીકે એ ગેરલાભ લે તો કઈ રીતે તમે ચલાવશો?
આ તો કોઈ કાર્યવાહી કરવામાં ન આવી એવું લાગે છે.
ગેરલાયક લે એટલે પાર્ટીમાં આવો કોઈ કાર્યકર્તા ન હોય એટલું સ્પષ્ટ.
મુકેશભાઈ, આપ
કોર્પોરેટર તરીકે ન હોવો જોઈએ.
મુકેશભાઈ, આપની પાર્ટીનો શાસક છે,
બીપીએમસી એક મુજબ આ સીધી વાત છે
મુકેશભાઈ,
કોર્પોરેટર પદેથી રાજીનામું
મુકેશભાઈ,
મુકેશભાઈ, હવે સૌ
લેવામાં આવશે કે નહીં?
તમે એને તમે એને બચાવવાની કોશિશ કરો
મુકેશભાઈ, સૌથી મહત્વની
નહીં, જરા જરાય.
છો, આ સ્પષ્ટ સંદેશ છે, એને કોર્પોરેટર તરીકે બચાવવાની કોશિશ કરો છો તમે.
વાત, મુકેશ મુકેશભાઈ, મયુરભાઈ, મયુરભાઈ,
પાર્ટીએ એક પછી એક નિર્ણય લીધા છે. પાર્ટીએ શોકોઝ નોટિસ પણ આપી. શોકોઝ નોટિસ પછી અડતાલીસ કલાકની અંદર પાર્ટીએ પોતાનો નિર્ણય પણ જાહેર કર્યો છે.
સાહેબ, બંને કોર્પોરેટરોએ ખુલાસો તમને શું આપ્યો?
મુકેશભાઈ,
ખુલાસોમાં એમને પોતાનો બચાવ કર્યો છે. એ બચાવ ગ્રાહ્ય રાખ્યો નથી.
મુકેશભાઈ, કોઈ કોર્પોરેટર આવી રીતે ડાયરેક્ટ ડ્રો કરી શકે નહીં. કોઈ અધિકારીની સંડોવણી ખુલી છે
એ મારા માટે કેવું વધારે છે.
તો શા માટે અધિકારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ? કોઈ
એ આગળની કાર્યવાહી સમયાંતરે જે થવાની થશે એ થશે.
એટલે કોર્પોરેટર અને અધિકારીની ભલામણથી આ ડ્રો થયો તો કઈ રીતે તપાસ કરાવશો?
એ એના માટે હું કાંઈ ન કહી શકું. એના માટે હું અત્યારે કાંઈ ન કહી શકું.